ભાવનગર અમદાવાદ હાઈવે પર ટેન્કર પાછળ આઈસર ટ્રક ઘૂસી જતા ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે જ્યારે પંદર જેટલા લોકો ઘાયલ થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ પર આવેલું માઢિયા ગામ ફરી એકવાર અકસ્માતને કારણે ચર્ચામાં આવ્યું છે. અહીં એક ટેન્કર પાછળ એક આઈસર ટ્રક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં દેવી પૂજક સમાજના સોળ જેટલા લોકો અમદાવાદથી ભાવનગર સાતમ આઠમના મેળામાં વેપાર કરવા માટે આવી રહ્યા હતા. મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં સુમિત મુન્નાભાઈ દેવી પૂજક નામના એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે, જ્યારે અન્ય પંદર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત બાદ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો, પરંતુ સ્થાનિક પોલીસની મદદથી ટ્રાફિક ફરી પૂર્વવત કરવામાં આવ્યો છે. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તમારું આખું નામ, ક્યાંથી આવતા હતા ને ક્યાં જતા હતા? તમારું આખું નામ?
વઢિયારી વિજય સુરેશભાઈ.
ક્યાંથી આવતા હતા અને ક્યાં જતા હતા?
જશોદાનગર અમદાવાદથી આવતા હતા, ભાવનગર વેચવા જતા હતા.
રસ્તામાં શું બનાવ બન્યો?
ખબર નહીં, આઈસરવાળાએ ઠોકી છે હાઈવે ઉપર.
આશરે કેટલા જણાને વાગ્યું છે?
બધાને વાગ્યું જ છે.
કેટલા જણા છે?
પંદરે પંદર જણાને વાગ્યું.
આ દુઃખદ ઘટના પર વધુ માહિતી મળતા અમે તમને જણાવશું. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.